શું તમને ખબર છે કે કોરોનામાં જેટલા મોત થયા તેના કરતા વધુ મોત તો આપણા દેશમાં માર્ગ અકસ્માતમાં થાય છે? ભલે દુનિયામાં બનતી ગાડીઓમાં આપણા દેશમાં 1% ગાડીઓ જ કેમ ન હોય, માર્ગ અકસ્માતમાં આપણો દેશ નંબર 1 પર છે. ગુજરાતમાં પણ માર્ગ અકસ્માતોમાં મોતના આંકડા ચોંકાવનારા છે. માર્ગ અકસ્માત એક પરિવારની ખુશી જ નથી છીનવતો, પરંતુ તેનાથી ઘણું બધું પ્રભાવિત થાય છે. સવાલ એ જ છે કે માર્ગ અકસ્માતો પર લગામ લગાવવાનો કોઈ પ્રામાણિક પ્રયાસ કેમ નથી થતો? જિંદગીની રફતાર રોકતી ગાડીઓની રફતાર, રસ્તાના યમદૂતોને કાયદાનો કેમ ડર નથી? હાઈવે કેમ બની રહ્યા છે ડેથવે? રસ્તા પર રિવર્સ દોડતી મોતનો ડર. રસ્તા પર ચાલવાના નિયમો કેવી રીતે શીખવાડીશું? દેશમાં દર કલાકે 53 માર્ગ અકસ્માત, દર 4 મિનિટે એક વ્યક્તિનું મોત. મોતની એક ટક્કર જિંદગીની રફતાર પર બ્રેક લગાવી દે છે. તે કાળ બનીને આવે છે અને એક ઝટકામાં જિંદગી ખત્મ કરી નાખે છે. કાળજું કંપી જાય છે, શરીરમાં ધ્રુજારી આવી જાય છે, રૂવાડા ઊભા થઈ જાય છે જ્યારે પણ માર્ગ અકસ્માતના આ દ્રશ્યો આંખોની સામે આવે છે. આ તસવીરો વિચલિત કરે છે, પણ દેશના રસ્તા ઉપર દોડતા આ યમદૂતોને જોવા અને સરકારને સવાલ પૂછવા જરૂરી છે. આખરે ક્યાં સુધી દેશના રસ્તા મોતના રસ્તા બનતા રહેશે? શું આ દર્દનાક મોત માટે ટોલ આપવામાં આવે છે? શું આવી રીતે જ નિર્દોષો મોતને ભેટતા રહેશે? દેશમાં છેલ્લા 10 વર્ષમાં 15.3 લાખ લોકોના મોત થયા છે. છેલ્લા 10 વર્ષમાં 50.3 લાખ લોકો ઘાયલ થયા. જો કે દેશમાં 2012ની તુલનાએ 2024માં નોંધાયેલા વાહનોની સંખ્યા બમણી થઈ ગઈ છે. વર્ષ 2012માં દેશમાં 15.9 કરોડ ગાડીઓ હતી, જ્યારે કે 38.3 કરોડ કાર છે. દેશમાં વર્ષ 2012માં 50.3 લાખ કિલોમીટરના રસ્તા હતા, જે 2024માં વધીને 63.3 લાખ કિલોમીટર થયા છે. ગુજરાતમાં દર વર્ષે રસ્તા પર 7,000 લોકોના ભોગ લેવાય છે. આંકડાઓ બતાવે છે કે રાજ્યમાં સરેરાશ દર કલાકે 2 માર્ગ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થાય છે. સરેરાશ દરરોજ 52 માર્ગ અકસ્માતમાં કુલ 20 લોકો મૃત્યુ પામે છે. ત્યારે એવા જ કેટલાક અકસ્માતોની આજે વાત કરીએ. સુરત નેશનલ હાઈવે પરના દ્રશ્યો છે, જ્યાં પ્રવાસી બસના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ હાઈવે પરથી સાઈડમાં ઉતરી ગઈ. પાણીના નિકાલની કોતરમાં જ ખાબકી હતી. બસમાં સવાર 30થી 35 મુસાફરો હતા અને જેમાંથી 15થી 20ને સામાન્ય ઈજા પહોંચી. 2 લોકો ગંભીર છે અને બસનો કેબિનનો ભાગ પડીકું વળી ગયો. ક્રેનની મદદથી કેબિન ઊંચું કરી મુસાફરોને બહાર કઢાયા.
મેં પહેલાં 108ને ફોન કર્યો, પછી 1033 પર ફોન કરીને 108ને બોલાવી.
કેટલાક લોકો ફસાયેલા હતા અને કેવી એમને ઈજાઓ હતી?
35થી 40 લોકો ફસાયેલા હતા. કોઈના હાથ ભાગી ગયા હતા, કોઈના પગ તૂટી ગયા હતા, કોઈના માથામાં વાગ્યું હતું, કોઈના મોઢામાં વાગ્યું હતું, કોઈની કમર ભાગી ગઈ હતી. બહુ બધા લોકો ફસાયેલા હતા. છેલ્લે બે જણ તો આગળ ફસાયેલા હતા, બંનેના પગ તૂટી ગયા હતા.
હવે આ દ્રશ્યો જુઓ. આ બે સાયકલ સવારોનું શું વાંક? અમદાવાદના હાઈકોર્ટ ઓવરબ્રિજ પર આ સાયકલ સવારો સાઈડમાં જ સાયકલ ચલાવી રહ્યા છે. તેમને ક્યાં ખબર હતી કે પાછળથી એક કાર માતેલા સાંડની જેમ આવશે અને તેમને અડફેટે લઈ લેશે. કારે મહિલા સાયકલિસ્ટને અડફેટે લીધા અને કાર ચાલક ફરાર થઈ ગયો. અકસ્માતની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ. તો અમદાવાદમાં વધુ એક તથ્યકાંડ થતા રહી ગયો. નશેડી નબીરાએ આંબલી બોપલ રોડ પર બેફામ કાર ચલાવી અનેક વાહનોને અડફેટે લીધા. આરોપી રિપલ પંચાલને અકસ્માતનો કોઈ અફસોસ પણ ન જોવા મળ્યો. અકસ્માત બાદ કારમાં બેઠો બેઠો બિંદાસ સિગારેટના કસ લગાવતો હતો. સાથે જ પોતાની પાસે દારૂ પીવાની અને નશામાં વાહન ચલાવવાની પરવાનગી છે તેવી ડંફાસ મારતો દેખાયો. રિપલને કોર્ટમાં રજૂ કરતા 15,000 રૂપિયાના શરતી જામીન પણ મળી ગયા. અકસ્માત બાદ 4 દિવસ પોલીસ રસ્તા પર ચોકસાઈ રાખશે, પરંતુ પાંચમા દિવસે ફરી કોઈ યમદૂત રસ્તા પરથી આવી જ રીતે બેફામ વાહન હંકારતો જોવા મળશે અને આવું જ થતું રહ્યું છે. જ્યારે શહેરના રસ્તા પર આધુનિક સીસીટીવીનો ઢંઢેરો પીટવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં અકસ્માતમાં 4ના મોત. ચોટીલા rajkot હાઈવે પર આપા ગીગાના ઓટલા પાસે અકસ્માતના દ્રશ્યો છે, જ્યાં ટ્રક અને કાર વચ્ચે ભયંકર અકસ્માત થતા 4 લોકો કાળનો કોળિયો બની ગયા. 14થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા. લીંબડીના શિયાણી ગામના એક પરિવારને અકસ્માત નડ્યો. અકસ્માતના બે દ્રશ્યો જોઈ લો. મોરબીના રામચોકમાં રિવર્સમાં બેકાબુ કારે ટુ વ્હીલરને અડફેટે લીધા. સીસીટીવીમાં જોઈ શકાય છે અકસ્માતના આ દ્રશ્યો. અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. અકસ્માત બાદ કાર ચાલક પણ ફરાર થઈ ગયો. આ તરફ વડોદરામાં એક્ટિવા પર જઈ રહેલ આ 3 વ્યક્તિઓ અકસ્માતને આમંત્રણ આપી રહ્યા છે. નંબર વગરની પ્લેટના એક્ટિવા પર જોખમી રીતે સ્ટન્ટ કરે છે. વુડા સર્કલ તરફ જતા રસ્તાનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે સવાલ થઈ રહ્યો છે કે રસ્તા પર અકસ્માતને લઈ જવાબદારી કોની? અકસ્માતને લઈ નિયમોના પાલનની જવાબદારી કોની? તેજ રફતાર અને બેદરકારી દુર્ઘટનાનું કારણ બને છે. નિયમોને લઈ જીવલેણ બેદરકારી ક્યારે અટકશે? હવે જુઓ તંત્રની બેદરકારી કેવી રીતે અકસ્માત સર્જે છે તે પણ જોઈ લો. વલસાડના દ્રશ્યો, જ્યાં મુખ્ય રસ્તા પર કોર્ટની સામે જ રાતોરાત બમ્પ બનાવી દેવાયો. ન કોઈ સાઇન બોર્ડ છે, ન કોઈ રિફ્લેક્ટર કે કોઈ નિશાન, જેના કારણે રસ્તેથી પસાર થતા વાહન ચાલકો અકસ્માતનો શિકાર બની રહ્યા છે. તો ગીર સોમનાથમાં દૂધ ભરેલો ટેમ્પો પલટી ખાઈ ગયો. ગીર સોમનાથ રસુલપરા ગીર ગઢડા રોડ પર દૂધ ભરેલો ટેમ્પો પલટી ખાઈ ગયો. ટેમ્પો પલટી મારતા વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા.
રસુલપરા ગામના 5 વિદ્યાર્થીઓ ગીર ગઢડા અભ્યાસ માટે આવતા હતા અને તે સમયે અકસ્માત સર્જાયો. અભ્યાસ માટે ખાનગી વાહનોમાં જતા વિદ્યાર્થીઓ જીવ હથેળી પર લઈ રહ્યા છે અને આ રીતે સવારી કરી રહ્યા છે. વાલીઓના પણ શ્વાસ અદ્ધર રહે છે જ્યારે તેઓ ઘરેથી નીકળે છે. એટીએમમાં આ બાઇક કેવી રીતે ઘૂસી ગયું તે સવાલ તમને પણ થતો હશે. આમાં વાંક બાઇક ચાલકનો નથી. સુરેન્દ્રનગરના લીંબડી બસ સ્ટેશન રોડ પર બાઇક ચાલકે એટીએમ બહાર બાઇક પાર્ક કર્યું હતું. અજાણ્યા કાર ચાલકે બાઇકને એવું અડફેટે લીધું કે બંધ બાઇક કાચ તોડી એટીએમમાં ઘૂસ્યું. સદનસીબે એટીએમ રૂમમાં કોઈ હાજર નહીં હોવાથી જાનહાનિ ટળી. ગાંધીનગરના કલોલના નવજીવન રોડ પર પાથરણાવાળાઓ માટે કાળ બનીને આવી કાર. રસ્તા પર પાથરણાવાળાઓને અડફેટે લેતા એક વ્યક્તિનું મોત થયું, જ્યારે કે 5 લોકો ઈજાગ્રસ્ત થયા. આમ વડોદરાના કપુરાઈ ચોકડી નજીક અકસ્માતના દ્રશ્યો છે, જ્યાં ahmedabad તરફ જતું કન્ટેનર કાર પલટી ખાઈ ગયા. જો કે કારમાં સવાર લોકોએ સમય સૂચકતા દાખવી કારમાંથી ઉતરી જતા આબાદ બચાવ થયો. તો કેવા પ્રકારના અકસ્માતો સૌથી વધુ થઈ રહ્યા છે તે પણ જોઈ લો. ભારત સરકારના આંકડા મુજબ ભારતમાં સૌથી વધુ ઝડપી વાહનોથી સર્જાતા અકસ્માતમાં લોકો જીવ ગુમાવી રહ્યા છે. આ પ્રકારના માર્ગ અકસ્માતોમાં 18થી 60 વર્ષના લોકોના મોત થાય છે. અકસ્માતને લઈને જરૂરી છે જવાબદારી. રસ્તા પર થોડી પણ બેદરકારી કોઈના જીવ લઈ શકે છે. રસ્તા પર થતા અકસ્માતો રોકવાની સૌથી મોટી જવાબદારી રસ્તા પર જતા લોકોની જ છે. સફેદ સોનાને લાગ્યું ગુલાબી ગ્રહણ. કપાસનો પાક લેતા ખેડૂતો હાલ પસ્તાઈ રહ્યા છે, કારણ કે પહેલા વરસાદ વેરી બન્યો અને હવે ઈયળોએ આક્રમણ કર્યું છે, જેથી તાત સોનાને પાણીના ભાવે આપવા છતાં કોઈ લેવા તૈયાર નથી. સફેદ સોનાનો કાળો કકડાટ, ગુલાબી ઈયળોએ બગાડી કપાસની બાજી. જુઓ કેવી રીતે કોતરી કોતરીને ખાઈ રહી છે આ ઈયળ, જાણે જન્મ જન્મની ભૂખી હોય. આવામાં મરો ખેડૂતોનો થઈ રહ્યો છે, કારણ કે પહેલા કુદરતે પાકની પથારી ફેરવી, વાવાઝોડા અને વરસાદે કપાસનો કસ કાઢ્યો, પાકને ફૂલવા ફલવા ન દીધો, જેના કારણે જોઈએ તેવો ઉતારો જ ન આવ્યો અને હાલ કપાસમાં આવેલા રોગના લીધે તેનો વિકાસ અટકી ગયો છે. ત્યારે કહી શકાય કે રાજ્યમાં ખેડૂતો માટે આ સિઝન ખૂબ જ કપરી સાબિત થઈ રહી છે.
આ જોઈ શકો છો કે આ પ્રકારનો રોગ છે. તો હવે આમાં કોઈ સંજોગોમાં કોઈ ખેડૂત ઉત્પાદન લઈ શકે એમ જ નથી અને ગુલાબી ઈયળું આવી છે. હવે તો આ હાથિયું કાઢવાના પૈસા અમારે ઘરના નાખવા પડશે, બોલો.
પેલે જૂન એટલે જુલાઈથી જ વરસાદ એટલો બધો અવિરત વરસાદ પડ્યો, એના હિસાબે પેલે પાક હાવ નિષ્ફળ થઈ ગયો. એમાંથી ખેડૂતે મહા મહેનત કરી, ખાતર દવાઈ છાંટી અને પાકને ઊભો કર્યો અને પાછો વરસાદ થયો, પાછી મહેનત કરી અને પાછળ અતિ ઝાકર આવવાથી, છેલ્લો વરસાદ આપણે જે થયો એના પછી જે અતિ ઝાકર આવવાથી આ ખૂણિયા ટપકાના રોગ આવી ગયા.
ત્યારે ખેડૂતોની આપવીતી જાણવા અમે મોરબીમાં અલગ અલગ વિસ્તારોમાં ફર્યા, જ્યાં ખરીફ સિઝનમાં કમોસમી વરસાદ વેરી બનતા માત્ર 10-12% જ ઉત્પાદન આવ્યું છે. જ્યારે જેપુર ગામના ખેતરોમાં વરસાદના કારણે કપાસના મોલમાં ગુલાબી ઈયળોએ પગપેસારો કર્યો છે.
જો ડીંડવા છે, ઘણી જગ્યાએ કપાસ નીકળો પણ નથી. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કઈ પ્રકારની સ્થિતિ છે. તો હું એક છોડ આપણને એ પણ બતાવીશ કે જે આખે આખો છોડ, આટલો જ છોડ ઉગ્યો છે અને જે આમાં ગુલાબી જે પાન છે, જે ગુલાબી ઈયળનો રોગ છે તે આવેલો છે, જેને લઈને ખેડૂતોમાં મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
હવે આ રોગ શું છે તેને પણ સમજીએ. ખૂણિયા ટપકા રોગમાં પાંદડાના ખૂણા લાલ થઈ જાય છે ને ધીરે ધીરે આખું પાંદડું લાલ થઈ જાય છે. કપાસના છોડમાં પાક જ નથી આવતો ને જીંડવાના વિકાસમાં અવરોધ ઊભો થાય છે. પરિણામે 25 મણ કપાસ હોય તો ઉતારો માત્ર 3 જ મણ આવે છે. ખેડૂતો એક વીઘે 10,000નો ખર્ચ કરે છે, પરંતુ ઈયળો તેમાં પગ પેસારો કરીને તેને કોરી ખાય છે.
જે 35 ગામો છે તેમાં આ કપાસના મોટા ભાગના વાવેતરમાં આ પ્રકારનો રોગ આવી ગયો છે, જેને લઈને ખેડૂતોની ખૂબ જ માઠી દશા થઈ છે. તો ખેડૂતો દ્વારા પણ સરકાર સુધી આ અવાજ પહોંચે અને તેને યોગ્ય મદદ મળે તેની ગુહાર News18 ગુજરાતીના મારફત લગાવી છે.
ચોમાસાની વિદાય બાદ પણ તાતની મુશ્કેલી ઓછું થવાનું નામ નથી લઈ રહી તેવું કહી શકાય, કારણ કે અમરેલીના ખેડૂતો તો હવે કપાસથી મોં મચકોડી રહ્યા છે. ઓછા ઉતારાથી બીજા પાક તરફ વળવાનું મન બનાવી રહ્યા છે.
અમરેલી તાલુકાના માંગવાપાળ ગામની આ સીમમાં છું અને આપ આ કપાસ જોઈ રહ્યા છો. કોઈ જગ્યાએ કપાસ દેખાતો નથી. જોકે 2-3 દિવસ પહેલા આમાંથી કપાસ જે હતો એ ઉતારી લેવામાં આવ્યો છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોની સરખામણીમાં કપાસનું ઉત્પાદન ખૂબ ઓછું છે. આમાં ઈયળો થઈ ગઈ છે અને ક્વોલિટી પણ સારી નથી. એટલે ખેડૂતોનું કહેવું એવું છે કે હવે કપાસની ખેતી કરવી કે કેમ તે એક સૌથી મોટો પ્રશ્ન છે.
એક સમયે જ્યાં એક વીઘે 20 મણ કપાસનો ઉતારો આવતો, તે હાલ અડધો જ નહીં પરંતુ નહિવત થઈ ગયો છે. ત્યારે અમે ખેતરની અંદર જઈ કપાસને બારીકાઈથી નિહાળ્યો. અમને પણ ખબર પડી કે આ ફક્ત ઉતારો ઓછો નથી આવતો એવું નથી, પરંતુ તેની ક્વોલિટી પર પણ ખાસ અસર થઈ છે.
એક સમયે સૌરાષ્ટ્રના ખેડૂતોને આર્થિક રીતે સદ્ધર બનાવનાર કપાસના વાવેતરથી ખેડૂતો હવે મોં ફેરવી રહ્યા છે, કારણ કે છેલ્લા કેટલાક વર્ષોમાં કપાસનું ઉત્પાદન ઘટ્યું છે, ખેતીનો ખર્ચ વધ્યો છે અને તેની સામે કપાસના જે ભાવો મળવા જોઈએ તેમાં કોઈ વધારો થતો નથી, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
હંસની પાંખ જેવો સફેદ કપાસ હવે ખેડૂતોને માફક નથી આવી રહ્યો. મહેનત કરવા છતાં મોલના ભાવ ન મળતા તાત હવે કંટાળ્યો છે.
ત્યારે આજથી 10 વર્ષ પહેલા 1000 રૂપિયા, 1200 રૂપિયા ભાવ મળતો હતો. હવે આજની તારીખે એવું થયું છે કે ભાવ એને એટલા બધા એના પ્રમાણમાં, સમયના પ્રમાણમાં ભાવ ઓછા છે. રોગ જીવાતનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે ઉત્પાદન હવે આવતું નથી. 15-20 મણ કપાસથી વધુ કપાસ થતો નથી. અને એમાં આ કમોસમી વરસાદમાં હવામાનમાં જે ગરમી વધુ થઈ ને એટલે હળો બેસી ગયો, જીવાત બહુ આવી.
માંગવાપાળ ગામ બાદ અમારી ટીમ પહોંચી વડેરા ગામ. અહીં અમને મળ્યા દીપકભાઈ ચોવટિયા. દીપકભાઈ છેલ્લા ઘણા વર્ષોથી કપાસનું વાવેતર કરે છે. તેઓએ 30 વીઘામાં કપાસનું વાવેતર કર્યું છે, પરંતુ ઉતારો માત્ર 20 મણ આવે તેવું જ છે.
અતિશય વરસાદને કારણે જે એને આગતરો ફાલ આવે એ બધો ખરી ગયો. પાછળથી જે ફાલ આવ્યો એમાં ગુલાબી એનો એટેક છે, તો ખેડૂતના હાથમાં 25% એ ઉત્પાદન હાથમાં આવે એમ નથી. મારી સરકારને એવી વિનંતી છે કે ખેડૂતને ધ્યાનમાં લઈ નુકસાનીને અને કાંઈ પણ પગલાં લે તેવી ખેડૂત સરકારને મારી વિનંતી છે.
આવામાં મહેનતના તો દૂર, ખાતર, બિયારણ, ખેડ ખર્ચ પણ નીકળે તેવી સ્થિતિ નથી. ત્યારે રાજકોટના ધોરાજી પંથકના ખેડૂતો તો એક સાંધે ને તેર તૂટે તેવી સ્થિતિમાં છે. વાત છે કપાસનું વાવેતર કરતા ખેડૂતોની કે જેઓએ સારા ભાવની આશાએ કપાસનું વાવેતર કર્યું, પણ વરસાદે બાજી બગાડી નાખી. વરસાદ બાદ પાકમાં સુકારો નામનો રોગ આવ્યો અને ઈયળોનો ઉપદ્રવ વધ્યો.
આ દોડવાના અંદરમાં જે સુકારો આવી ગયો છે અને પાંદડા છે તે પાંદડા પીળા પડી ગયા છે, તેને લઈને ખેડૂતના અંદરમાં એક ચિંતા છવાઈ રહી છે. બીજી તરફ વાત કરીએ કે જે રીતે ખેડૂત કપાસનો પાક છે તે પાકનો ઉતારો તો ઓછો આવશે, પણ ખેડૂત જ્યારે માર્કેટિંગ યાર્ડમાં જે કપાસ વેચવા જાય છે ત્યારે ખેડૂતને પોષણક્ષમ ભાવ નથી મળતા.
એક નહીં, બે ત્રણ વખત પાક લીધો પણ પાક સરખો ન થતા હવે ખેડૂતો કપાસથી અળગા રહેવાનું મન બનાવી રહ્યા છે, કારણ કે એક તરફ કુદરતી આફત આવે ને તેમાંથી માંડ ઉગરે ત્યાં પાકના ભાવ ન મળે. જેથી તાત પણ કહી રહ્યો છે કે આના કરતા તો ખેતી ન કરીએ એ સારું.
મજૂરે અટાણે 300 રૂપિયા નીચે વીણતા નથી અને કપામાં ગુલાબી ઈયળ આવી ગઈ છે, એટલે આ કપા પોહાય એમ નથી.
કેવા ભાવ મળવા જોઈએ?
2000 રૂપિયા મળવા જોઈએ કપાના ભાવ.
બે બે વખત વાવેતર ફેલ થયા બાદ પણ ખેડૂતોએ હિંમત ન હારી અને કપાસ વાવ્યો, પણ તેમાં ઈયળોએ પાકને બરબાદ કર્યો. હવે જ્યારે ખેડૂત પાક વેચવા જાય છે ત્યારે તેના સરખા ભાવ નથી મળતા. યાર્ડમાં 1200થી 1400ના જ ભાવ મળી રહ્યા છે, જેની સામે તેઓએ 2000ના ભાવ મળે તેવી માંગ કરી છે.
અને એ ધોરાજી યાર્ડમાં કપાસ નાખેલ છે અને પૂરા ભાવ મળતા નથી ખેડૂતોને. 1200થી 1300, 1400, 1500 રૂપિયામાં જાય છે. એ 1500માં તો કોક વકલ જ જાય છે, બાકી જતા નથી. અને ખેડૂતોને ભાવ 2000 રૂપિયા તો મળવા જ જોઈએ ખેડૂતોને.
આમ જો મહેનત પ્રમાણે ખેડૂતોને ભાવ નહીં મળે તો તાત જરૂરથી ખેતીથી અળગા થઈ જશે. રાજ્યના બે વિસ્તારની તમને હવે વિરોધાભાસી તસવીરો બતાવીશું. છોટાઉદેપુરનો નસવાડીનો ખેડૂત જે કેનાલમાં પાણી છોડવાની માંગણી કરી રહ્યો છે, જ્યારે બીજી તસવીર સુરેન્દ્રનગરના ખેડૂતોની છે જે કેનાલ ઓવરફ્લો થતા પરેશાન છે. બંને વિસ્તારના ખેડૂતોને અધિકારીઓના વાંકે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
એની અંદર એમ કે એવું છે, 2 વર્ષથી પાણી ફૂલ ભરાઈને રહે છે.
અત્યારે આપ જોઈ શકો છો કે કેનાલની અંદર મોટા પાયે ગાબડા પડી ગયા છે. 5 થી 6 જગ્યાએ કેનાલ ઓવરફ્લો થઈ ગઈ છે અને ઓછામાં ઓછું 100 થી 150 વીઘાની અંદર ધોવાણ થઈ ગયું છે.
પાણીને લઈને આ કેવી પડોજણ? જુઓ આ બે તસવીરો. એક તસવીર નસવાડીના ધનિયા ઉમરવા તળાવની છે, જ્યાં તળાવ તો છલોછલ છે પણ સિંચાઈ માટે પાણી મળતું નથી. બીજી તસવીર સુરેન્દ્રનગરના કટુડા ગામની છે, જ્યાં કેનલ ઓવરફ્લો થતા પાક બરબાદ થઈ ગયો. જુઓ પાણીને લઈ કેવી કરમની કઠિનાઈ છે. તળાવ છલોછલ છતાં પાણી માટે કેમ વલખા? ત્રણ ગામના ખેડૂતોને સિંચાઈ માટે કેમ નથી મળતું પાણી? છોટાઉદેપુર જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગની માલિકીનું છે આ ધનિયા ઉમરવા તળાવ. છેલ્લા 2 વર્ષથી તળાવ તો છલોછલ છે, પણ આ તળાવનું પાણી ખેડૂતોના ખેતર સુધી નથી પહોંચ્યું. 3 વર્ષ પહેલા 80 લાખના ખર્ચે 5 કિલોમીટર લાંબી કેનાલ બનાવી. કુવાનું પણ રિનોવેશન 25 લાખના ખર્ચે થયું. સિંચાઈ વિભાગના અધિકારીઓએ આ વર્ષે પાણી મળશે તેવું વચન આપ્યું, પણ ખેડૂતોને આજ દિન સુધી પાણી નથી મળ્યું. ખેતરમાં પાકને પૂરતા પાણીની જરૂર છે, પણ પાણી ન મળતા હવે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે.
એની અંદર એમ કે એવું છે, 2 વર્ષથી પાણી ફૂલ ભરાઈને રહે છે, પણ જે તે કહેવાનો મતલબ જનતાને પૂરેપૂરું પાણી મળતું નથી. સેંગપુર, સરીપાણી અને કાંધા સુધીની કેનલ બનેલી છે કહેવાય.
કમસે કમ 80 લાખ સુધીનો ખર્ચ કર્યો, પણ છતાં પાણી મળતું નથી. માંગણી કરીએ એટલે કહેવાનો મતલબ પાણી બધા એમ કે મળે જનતાને અને બધા સિંચાઈ કરે એવું માંગણી કરીએ છીએ. એ બધી ચાળવી જ છે, ચાળવા જ છે, બીજું કંઈ નહીં.
નર્મદા કેનાલનું પણ પાણી મળતું નથી. નર્મદા કેનાલનું પાણી આ વિસ્તારના ખેડૂતોના નસીબમાં નથી, જેના લીધે ખેડૂતો ચોમાસાની ઋતુની ખેતી ઉપર નભે છે. આદિવાસી વિસ્તારમાં જમીનો ઓછી છે અને પરિવારો મોટા, તેવા સમયે વર્ષમાં બે પાક ખેડૂતોએ લેવા હોય તો કેવી રીતે લે?
આ તળાવના પાણી છોડવા માટે આ કેનાલ બનાવવામાં આવી હતી અને આ 4 વર્ષથી પહેલાં 1 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો, કેનાલ બનાવી એ લોકોએ અને પાણી હજુ અત્યાર લગીને મને મળી નથી. પાણી નહીં આવ્યું, કોઈ દિવસ નહીં આવ્યું.
કોઈ દિવસ.
અમને જમીનનું વળતર મળે ને સિંચાઈ માટે અમને પાણી મળે એ અમારા માટે સારું છે. બધા ખેડૂતોને જેટલી બી કેનાલ નજીક જેટલી બી જમીન છે એ લોકોને પાણી મળે એ સારું છે એમ. અહીંયા ઠેઠ શક્તર ઉમરવાથી અમારી કેનાલ ઠેઠ કાધા લગીને ગયેલી છે.
100 વીઘાથી વધુ જમીનમાં પાકને નુકસાન. છોટાઉદેપુરના નસવાડીમાં ખેડૂતો સિંચાઈના પાણી માટે વલખા મારે છે. બીજી તરફ સુરેન્દ્રનગરના કટુડા ગામના ખેડૂતો કેનાલ ઓવરફ્લો થતા પરેશાન છે. વઢવાણના કટુડા ગામની સીમમાંથી પસાર થતી મોરબી બ્રાન્ચની મુખ્ય કેનાલમાં પાણી છોડાયું. પાણી છોડાતા અણિન્દ્રા બ્રાન્ચની કેનાલ અલગ અલગ 3 જગ્યાએ ઓવરફ્લો થઈ, જેથી આસપાસના 20થી વધુ ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું. ખેડૂતોનો અજમો, જીરું સહિતનો પાક 120 વીઘામાં જે વાવ્યો હતો તે બરબાદ થયો છે. માટે ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે.
આજે સવારમાં હું ખેતર આવ્યો તો ખેતર આખું પાણી ભરેલું હતું. રાતની કેનલ તૂટેલી છે. સવારમાં મેં ઓપરેટરને ફોન કર્યો એટલે ઓપરેટર સાહેબે બંધ કરી દીધી કેનલ. અને આ મારે 8 વીઘાનું અજમો હતો, લગભગ ઓછામાં ઓછો 60-70 હજાર રૂપિયા ખર્ચ કર્યું હતું અને 3થી 4 લાખ રૂપિયાની આવક આવી એવું હતું. આ બધું મારું પાણીમાં રગદોડી દીધું.
આ પહેલીવાર નથી કે કેનાલ ઓવરફ્લો થઈ હોય, પાકને નુકસાન થયું હોય. નર્મદા વિભાગના અધિકારીઓની બેદરકારીના કારણે પહેલા 7થી 8 વખત કેનાલ ઓવરફ્લો થઈ. નર્મદા વિભાગે કોઈપણ જાતનું સંકલન કે આયોજન જ ન કર્યું અને જેના કારણે પાણી છોડ્યું અને આ હાલ થયા. અગાઉ પણ આ અંગે જિલ્લા કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હોવા છતાં કોઈ ઉકેલ ન આવતા ખેડૂતોમાં તંત્ર સામે રોષ છે.
એટલે અમારી એવી માંગણી છે કે ખેડૂતોને જે અત્યારે ધોવાણ થયું છે એને વળતર આપે અને આની અંદર સાફ સફાઈ કરવાની છે એ વહેલી તકે સાફ સફાઈ કરે, નકર ખેડૂતોને એવી માઠી દશા આવી છે કે આવડી આ કેનાલો આમથી જમે છે અને બંજર થતી જાય છે, એટલે ખેડૂતોને ન છૂટકી અત્યારે કારખાને જવાનો વારો આવે છે, એવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
6 વખત ઓવરફ્લો થઈ છે, બરાબર. ચોમાસું પાક લઈ ન શકતા, શિયાળુ અને ઉનાળુ પાક આ કેનાલના બેદર નર્મદાના અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે આ ખેતરમાં અમે પાક લઈ જ નથી શકતા, નથી શિયાળુ પાક લઈ શકતા કે નથી ઉનાળુ પાક લઈ શકતા. આ છઠ્ઠી વખત ઓવરફ્લો થઈ છે, બરાબર. હવે આ ખેતરનું જે નુકસાન થયું એ તો બરાબર ઓછામાં ઓછા 3 થી 4 લાખ રૂપિયાનું પેદાશ આવે હતું, એ નુકસાન થયું. પ્લસ આ ધોવાણ થાય છે, દર વખતે લેવલિંગ કરાવીને પાછું કેનાલ ઓવરફ્લો થાય એટલે ધોવાણ થઈ જાય છે.
એક જગ્યાએ કેનાલમાં પાણી નથી આવતું, બીજી જગ્યાએ કેનાલ ઓવરફ્લો થતા નુકસાન થઈ રહ્યું છે. અધિકારીઓના વાંકે ખેડૂતોને જુઓ કેવી હાલાકી ભોગવવી પડી રહી છે. ઓફિસમાંથી બહાર નીકળી જમીની હકીકત જાણવાનો અધિકારીઓ પ્રયાસ કરે તો આ ખેડૂતોની સમસ્યાનું કંઈ સમાધાન આવે. ahmedabad શહેરમાં વાળીનાથ ચોક બીઆરટીએસ ટ્રેકમાં આગની બે ઘટના બની છે. એક ઘટનામાં બસમાં આગ લાગી તો બીજી ઘટના ટ્રેક ઉપર ઉભેલી પૂંઠા ભરેલી પિકઅપ ગાડીમાં આગ લાગી હતી. તો ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી ગયું છે. આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યો છે. તો એક જ વિસ્તારમાં બે આગની આ ઘટનાઓ બની છે ahmedabadમાં. તો પૂંઠા ભરેલી પિકઅપ વાનમાં આગ લાગી હતી. ઘટનામાં જો કે કોઈ પ્રકારની જાનહાનિ નથી થઈ. તુરંત જ ફાયરની ગાડી પણ ત્યાં પહોંચી ગઈ હતી, પરંતુ ત્યાંથી પસાર થતા લોકો થોડા ગભરાઈ ગયા હતા. નવસારી સુરત સ્ટેટ હાઈવે પર ગમખ્વાર અકસ્માત, 3ના મોત. કોલાસણા ગામ નજીક બાઇક ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત થયો. ઓવરટેક કરવા જતા બાઇક બસ સ્ટેન્ડમાં અથડાઈ હતી. બાઇક સવાર ત્રણેય લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો. મૃતક ત્રણેય યુવકો મિત્ર હોવાનું સામે આવ્યું છે. તો પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ પણ હાથ ધરી છે. દ્વારકાના યાત્રાધામ બેટ દ્વારકામાં તંત્રએ ગેરકાયદેસર દબાણો પર સપાટો બોલાવ્યો છે. વહીવટી તંત્રએ બેટ દ્વારકામાં 25 જેટલા દબાણો તોડી પાડ્યા છે. બેટ દ્વારકા મંદિરના પાર્કિંગની આસપાસના નાના મોટા અનઅધિકૃત દબાણો પર તંત્રએ તબાહી બોલાવી છે. પાલિકા તંત્ર અને પોલીસે પાર્કિંગ અને મંદિર આસપાસના દબાણો પર સપાટો બોલાવ્યો. ગ્રાઉન્ડ રિપોર્ટમાં.